તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવાની છે, ત્યારે સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરે પણ શ્રાવણ માસની તડામાર તૈયારીઓ થઈ રહી છે. ત્યારે ખાસ કરીને શ્રાવણ માસમાં અહીં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતું હોય છે અને ભક્તો ભગવાન ભોળાનાથના દર્શન કરી ધન્ય અનુભવતા હોય છે. ત્યારે લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે, તેથી તેમની સુરક્ષા વ્યવસ્થા કરવી પણ ખાસ મહત્વપૂર્ણ બની જાય છે. ત્યારે ભક્તોની સુરક્ષા તેમજ અન્ય કેટલાક મુદ્દાઓને લઈને સોમનાથ પીઆઈ દ્વારા સોમનાથ હોટલ એસોસિએશન સાથે એક મહત્વની મિટિંગ યોજાઈ ગઈ. ત્યારે એક ખાનગી પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલી આ મિટિંગમાં સોમનાથ મંદિર તેમજ આસપાસના વિસ્તારમાં ડ્રોન કેમેરા પર પ્રતિબંધિત હોય તમામ હોટલ સંચાલકોએ આવનાર ગ્રાહકોને ડ્રોન કેમેરા સાથે ન રાખવા માટે સૂચન કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત આવા ડ્રોનનો કોઈપણ જગ્યા પર ઉપયોગ ન કરવો તેવું પણ સ્પષ્ટપણે જણાવ્યું હતું. ત્યારે યાત્રીઓની ડેટા એન્ટ્રી પણ ફરજિયાત કરવી તે બાબતે પણ સૂચનાઓ આપવામાં આવી હતી. તો હોટલ એસોસિએશન તરફથી પણ કેટલીક માંગ પોલીસ સમક્ષ મૂકવામાં આવી હતી, જેમાં ખાસ તો ટ્રાફિકના પોઈન્ટ વધારવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.